આ અતિવૃષ્ટિમાં ભાજપના નેતાઓ, મુખ્યમંત્રીના બધા સર્વે કરવા જોવા માટે આવ્યા. એટલે હવે ઓલા ભાજપના અંધભક્તો છે ને, એ પહેલથી કરીને કોંગ્રેસના આગેવાનોને એમ કે તમે આ મુખ્યમંત્રીને આવવાના ને એટલે કે ગામમાં નિયમ ના આવતા, નકર તમે બોલશો ને એટલે વળતર લેવા અહીંયા કઈ રજૂઆત ના કરવડાય. એટલે અત્યારે ચૂંટણી નથી, કુદરતી આફત છે, અતિવૃષ્ટિ છે અને ખેડૂત એ રાજ્યનો મુખ્યમંત્રી હોય તો એની પાસે માગણીએ ના કરી કે આવા તમે માયકાગલી રાજનીતિ કરવાના કરતા ઢાંકણીમાં પાણી લઈને ડૂબી ગયો અને ઢાંકણીમાં ના લે ને તો તમારા ગામમાં અત્યારે વરસાદી પાણી ઘરું હજુ સુધી ભરાયેલું નહીં, એમાં ડૂબીને તમારે જળ સમાધિ લેવી પડે.
બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે હવે ખેડૂતોના મુદ્દે ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર કર્યા છે. એટલું જ નહીં, જે અત્યારે હાલ સર્વે કરવામાં આવ્યો હતો, મંત્રીઓ છે એ લોકો પણ ક્યાંક ને ક્યાંક આ મામલાને લઈને જે નિવેદનો આપતા હતા, તેની સાથે મુખ્યમંત્રી દ્વારા પણ જે ખેડૂતોની મુલાકાત કરવામાં આવી હતી, એ જ દરેક વાતને લઈને હવે geniben thakor દ્વારા સીધા પ્રહાર છે તે સરકાર ઉપર કરવામાં આવ્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસ છે તે અત્યારે હાલ એક્ટિવ થવાના પ્રયત્નો કરી રહી છે, ત્યારે ખાસ કરીને બનાસકાંઠાના સાંસદ geniben thakor અવારનવાર સરકાર ઉપર આકરા પ્રહાર કરતા હોય છે. ત્યારે અત્યારે જ્યારે કમોસમી વરસાદ આવ્યો છે, ખેડૂતોની હાલત કફોડી થઈ છે, ખેડૂતોને પૂરતા ભાવ નથી મળતા, એ જ દરેક વાતને લઈને geniben thakor દ્વારા સીધા જ પ્રહાર છે તે ભારતીય જનતા પાર્ટી ઉપર કરવામાં આવ્યા હતા. એટલું જ નહીં, જે નેતાઓ છે તેની સાથે મંત્રીઓ છે, મુખ્યમંત્રી છે, એ દરેક લોકો ખેડૂતોની મુલાકાતે ગયા હતા, એ પણ દરેક વાતને લઈને તેમના દ્વારા સીધા પ્રહાર છે તે સરકાર ઉપર કરવામાં આવ્યા છે. વધુમાં આ વિષયને લઈને ગેનીબેન ઠાકોરે શું કહ્યું, સાંભળીએ.
આપનું નવું વર્ષ આમ તો કુદરતી આફતોએ બગાડ્યું છે ખેડૂતોનું, છતાં પણ ધરણીધર ભગવાનને પ્રાર્થના કરીએ કે આવનાર સમય એ આપણા માટે ખેતીવાડી હોય, ધંધા રોજગાર હોય, આર્થિક રીતે, સામાજિક રીતે, શૈક્ષણિક રીતે અને તમામ ક્ષેત્રોમાં આપણાને જ્યાં પણ છીએ ત્યાં ઉત્તરોત્તર પ્રગતિ માટે ધરણીધર ભગવાનના આશીર્વાદ મળે એવી ધરણીધર ભગવાનને પ્રાર્થના કરું છું. ખેડૂતોનો પ્રશ્ન આજે મુખ્ય રહ્યો છે. આમ તો દેશના વડાપ્રધાન જ્યારે વડાપ્રધાન બન્યા એ પછી એવું કહેતા હતા કે અમે ખેડૂતોને ડબલ આવક કરી આપીશું. જે પાકનું વાવેતર કરે છે, ઉત્પાદન કરે છે, એના ભાવ અમે ડબલ કરીશું. તો તમને બધાને ખબર છે, શિવાબાને બધાને ખબર જ છે કે જ્યારે કોંગ્રેસની સરકાર હતી કેન્દ્રમાં મનમોહનસિંહજીની, એ ટાઈમે કપાસના ભાવ એ 1400 રૂપિયા હતા. તો અત્યારે 1400, છેલ્લા 1500 રૂપિયા.
1500 1600 સુધી પહોંચ્યા હતા. એને આ 12 વર્ષ થયા, 11 વર્ષ તો એમને આવવાના થયા, એટલે 11 વર્ષ થયા તેમણે ડબલ કરવાના. આમ તો 5 વર્ષે ડબલ હોય, આપણે બેંકમાં કોઈ ડિપોઝિટ મૂકીએ તો 5 વર્ષે ડબલ થાય, તો 1500 ના 3000 રૂપિયા થાય કે ના થાય કપાસના? તો આજે ઈના જ છે ને, એટલા વર્ષો પહેલા એનાથી પણ ઓછા. આજે 11 વર્ષ પહેલા જે કપાસનો ભાવ હતો એના કરતા પણ હાલની તારીખમાં કપાસનો ભાવ ઊંચો. મગફળી એના 1000 રૂપિયા, એરંડા એના 1000 રૂપિયા, અને એની સામે ખાતરનો ભાવ કેટલો વધ્યો, બિયારણનો ભાવ કેટલો વધ્યો. અને તમને બધા ખેડૂતોને બધાને ખબર જ હશે કે જ્યારે મનમોહનસિંહની સરકાર હતી એ ટાઈમે આપણી ખેડૂતોનો એગ્રો હોય, ખેડૂતની એસેટ હોય કે ખેડૂતની કોઈ પણ પ્રોડક્ટ ઉપર એ ક્યારે કોંગ્રેસની સરકારે જીએસટી નથી લગાડી. અને એના હિસાબે આપણને ખાતર, બિયારણ અને ખેડૂતના તમામ સાધનો આપણને સસ્તા મળતા. આ સરકારે જેવી સત્તા ઉપર આવ્યા પછી પહેલા તો પહેલી ખેડૂતોના તમામ ઉપર એને જીએસટી લગાડી. એટલે આવા અનેક પ્રશ્નો છે. હમણાં આપણે આ વખતે અતિવૃષ્ટિ માટે કરીને આવેદન પત્ર આપ્યા, તેમાં ખેડૂતોએ સાથ સહકાર પણ આપ્યો અને ખૂબ મોટી વાતો થઈ. જ્યારે મુખ્યમંત્રી આવ્યા ને ત્યારે તો આ બધાને એમ હતું ને આ બધા પત્રકારો બધાએ એવો મોટો લેખ લખ્યા, જાણે વાવને થરાદને સોઈગામને તો એવી દિવાળી કરાવશે કે જાણે કોઈ વર્ષ આવી હોય એવી દિવાળી કરાવશે. પણ એના પાપે કદાચ કુદરત તો રૂઠી નહીં, પણ કદાચ થોડા ઘણી મદદ કરવાની જે કરી હોત તો પણ ખેડૂતોની દિવાળી હારી જોત. આ વખત મને છે ગામડામાં કેમ શહેરમાં છે દિવાળી દેખાડી નથી. એનું કારણ કે ખેડૂત એ પોતે ધરાશય થઈ ગયો હોય, ખેડૂતને માત્ર પોતાની આવક એના ઉપર જ હોય, અને એ જયારે ખેડૂતનો તમામ પાક નિષ્ફળ ગયો હોય ત્યારે એને દિવાળી જેવું એના ઘરે દેખાતું હોતું નથી. ત્યારે આ અતિવૃષ્ટિમાં ભાજપના નેતાઓ, મુખ્યમંત્રીના બધા સર્વે કરવા જોવા માટે આવ્યા. એટલે ઓલા ભાજપના અંધભક્તો છે ને એ પહેલથી કરીને કોંગ્રેસના આગેવાનોને એમ કે તમે આ મુખ્યમંત્રીને આવવાના ને એટલે કે ગામમાં અહીંયા ના આવતા, નકર તમે બોલશો ને એટલે વળતર લેવા અહીંયા કઈ રજૂઆત ના કરવડાય. એટલે અત્યારે ચૂંટણી નથી, કુદરતી આફત છે, અતિવૃષ્ટિ છે, અને ખેડૂત એ રાજ્યનો મુખ્યમંત્રી હોય તો એની પાસે માગણીએ ના કરી કે આવા તમે માયકાગલી રાજનીતિ કરવા ના કરતા ઢાંકણીમાં પાણી લઈને ડૂબી ગયો અને ઢાંકણીમાં ના લે ને તો તમારા ગામમાં અત્યારે વરસાદી પાણી ઘરું હજુ સુધી ભરાયેલું નહીં, એમાં ડૂબીને તમારે જળ સમાધિ લેવી પડે. આ આટલા એને ખેડૂત તરીકે બધા જ ખેડૂતો છે, છતાં પણ ખેડૂત તરીકે વાત કરતા પણ એમને બીક આવે છે. શિખર એમને આ કોઈ પગાર આપે છે કે એમને શિખર કયા બ્લેકમેલિંગ કરીને શું કર્યું છે, એટલે એમને સાચી વાત કરતા પણ એ સરકારમાં સર્વોપરી પદ ઉપર બિરાજમાન માણસો આવે છતાં પણ એ વાત પણ કરી શકતા નથી. હમણાં શિવાભાઈ એમણે વાત કરી કે ભારતમાળાના ખેડૂતોને અન્યાય થયો, તો ભારતમાળાના ખેડૂતો માટે કોંગ્રેસ પાર્ટીએ પહેલું આવેદન પત્ર આપ્યું. એક કલાક કલેક્ટર ઓફિસમાં બેસીને લક્ષ્મીબેને અને મેં બધી ધૂન બોલાવી. એના પછી ખેડૂતોને ભેગા રાખીને એકલો આવેદન પત્ર આપ્યું. એના પછી તપાસ ટીમની આખી રચના કરાવી અને તપાસ ટીમની રચના કર્યા પછી આખું રેકર્ડ એ ભારત સરકારે, ગુજરાત સરકારે કબજામાં લીધો અને એમને કીધું કે જ્યાં સુધી ખેડૂતોને પૂરતા ભાવ નહીં આપો જમીનના, એમની કરોડો રૂપિયાની જમીન છે અને તમે બે નંબર વાળાને પૈસા આપશો તો જ્યાં સુધી ખેડૂતોને ન્યાય નહીં મળે અને ખોટા પૈસા લેવા વાળાને સજા નહીં કરો ત્યાં સુધી અમે અમારે જ્યાં લડવાનું છે એ પૂરી તાકાતથી લડીશું અને એમાં ખેડૂતો પણ અમને સાથ સહકાર આપે એવી હું ખેડૂતો પાસે પણ અપેક્ષા રાખું. આપ સૌને જ્યારે શિવાબા કહેતા હતા કે ખેડૂત આક્રમક બની ગયો છે, તમે સૌરાષ્ટ્રના ખેડૂતો એ પોતાની ન્યાય લડાઈ લડે તો ત્યાં બધું સર્વે એ પ્રમાણે થાય. અને બનાસકાંઠાની અંદર આજે પણ તમે જુઓ કે સોયગામ તાલુકો, આ તાલુકો આજે પણ તમામ ખેતરોની અંદર પાણી ભરેલું, તો એના માટે કરીને આજ સુધી કોઈ સહાય જાહેર ના કરવામાં આવે એવી સરકારની તમામ વીમા યોજનાઓ હતી. આપણે મનમોહનસિંહ વખતે ખેડૂતો માટે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હતી, એ પણ આ સરકારે નાબૂદ કરીને એના હિસાબે જે ખેડૂતોને સીધું વળતર મળતું વીમા કંપનીઓ આપતી એ વીમો બંધ કરવાના કારણે આજે ખેડૂતોને નથી મળતું અને વીમો નથી મળતો અને સરકાર નથી આપતી, એટલે બે બાજુથી જ્યારે ખેડૂતોને માર થઈ રહ્યો છે. તમામ યોજનાની અંદર ભ્રષ્ટાચાર અને આપણે તો આપણા પોતાના ભારતીય બંધારણ પ્રમાણે આપણો જે ખેડૂત અને આપણો દેશ એ કૃષિ પ્રધાન દેશ કહેવાય કે ભારત વિશ્વનો સૌથી મોટો કૃષિ પ્રધાન દેશ હોય તો ઇઝરાયલ પછી કદાચ ભારત હશે અને ખેડૂતને આપણે અન્નદાતા કહીએ છીએ. પણ આ સરકારની અંદર એમનો અન્નદાતા કોણ છે ખબર છે? પોલીસ વાળા. કોઈ ન્યાય માંગવા જાય એટલે એમાં આપણે પીવાનું પાણી કે ચોખ્ખું ગામડામાં નહીં મળતું હોય, પણ તમારે દારૂ જેટલું જોતું હોય એટલું હોમ ડિલિવરી અહીં બેઠા બેઠા ફોન કરે ને, હવે તો બધા હોન્ડા લઈને ફરતા હોય. આ બધું કાલે દિલ્હીમાં ને એમાં કેનાલ લઈને બધા હોન્ડા લઈને બાપુ ફરતા હોય ને, એટલે આ બધા કેમ આમ? તો કઈ હોમ ડિલિવરી કરે છે શેની? તો કે દારૂની. હવે તો કોઈને કઈ ગામમાં શહેરમાં હટાવવું પડે, લેવા નહીં જવું.
જે રીતે અહીંયા વાત ખેડૂતોની કરવામાં આવી છે અને ખાસ કરીને હવે ક્યાંક આગામી સમયમાં મોટી નવાજૂની થઈ શકે છે એવી પણ શક્યતાઓ લાગી રહી છે. જો કે જે રીતે અત્યારે હાલ ખેડૂતોની હાલત ગુજરાતમાં કફોડી બની છે, ત્યારે હવે આ ખેડૂતોની સામે સરકાર ક્યારે જોશે એ પણ એક સવાલ છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.